ભરૂચ મહિલા કોઓપરેટિવ નાગરિક બેંકની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ભરૂચના સંસ્કાર ભારતી હોલમાં મહિલા કોઓપરેટિવ નાગરિક બેંકની 58મી વાર્ષિક સાધારણ સભા મળી, જેમાં મેનેજિંગ ડિરેક્ટર અનિલાબેન પંડ્યા સહિતના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા. બેંકના હિસાબો, એજન્ડા પરના કામો સભામાં હાથ ઉપર લઈ મંજૂર કરવામાં આવ્યા હતા.
નવા વરાયેલા 15 ડિરેક્ટરો 2025 2030 માટે તેની આપણે જાહેરાત કરીશું. શ્રીમતી જાનકીબેન પી કેવલરામાની, ચેરપર્સન. કુમારી પુષ્પાબેન સી પટેલ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી. શ્રીમતી અંજનીબેન કે મજમુદાર, વાઇસ ચેરપર્સન. શ્રીમતી નિકીબેન એચ મહેતા, ડિરેક્ટર શ્રી. શ્રીમતી સાધનાબેન વી દેસાઈ, ડિરેક્ટર શ્રી. શ્રીમતી આરતીબેન એસ શ્રોફ, ડિરેક્ટર શ્રી. કુમારી રીટાબેન એ કંસારા, ડિરેક્ટર શ્રી.
સૌથી પહેલાં તો હું મારા સાથી ડાયરેક્ટર બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે લોકોએ મારામાં વિશ્વાસ મૂકી અને મારે સ્ટાફ સાથે અને શેર હોલ્ડર સાથે રૂબરૂ કરે છે. તો જે આપણે ભેગા તો દર વર્ષે થઈએ છીએ, પણ આ નવું સત્રમાં નવું જે બોર્ડ આવ્યું છે એની જાહેરાત હતી, એટલે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર છે, જેને લીધે આ બેંક આગળ વધી આવી છે.